શાસિત પ્રદેશ દાદરા નગર haveli અને daman દીવમાં શિક્ષણ વિભાગ સર્વે શિક્ષા અભિયાન અંતર્ગત કલા કેન્દ્ર ઓડિટોરિયમ હોલ સેલવાસ ખાતે જિલ્લા કક્ષાના રંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સંઘ પ્રદેશમાં વિવિધ ક્ષેત્રોમાં વિદ્યાર્થીઓની પ્રતિભાને પ્રદર્શિત કરવા શિક્ષણ વિભાગ સર્વે શિક્ષા અભિયાન દ્વારા જિલ્લા કક્ષાના રંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં કુલ 4 વિભાગ બનાવવામાં આવ્યા હતા. દરેક વિભાગની અલગ થીમ હતી. પ્રથમ ખાનવેલ વિભાગ એક ભારત શ્રેષ્ઠ ભારત, બીજો દપાળા વિભાગ સ્થાનિક કલા અને સંસ્કૃતિ, ત્રીજો ગાલોંડા વિભાગ નિપુણ ભારત એક લક્ષ્ય, ચોથો સેલવાસ વિભાગ પર્યાવરણ સંરક્ષણ એક સંદેશ. આ તમામ થીમ પર 22 ઝોનમાંથી લોકનૃત્ય, નાટક, વાર્તા કથન, નૃત્ય, લોકગીતો, વાર્તાઓ વગેરે 22 કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. આ રંગોત્સવમાં એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમમાં પ્રથમ સ્થાન સીપીએસ કરચોંડ અને દ્વિતીય સ્થાન પીએસ ચીખલીપાડા ક્લસ્ટર દૂધનીએ મેળવ્યું હતું. સ્થાનિક કલા અને સંસ્કૃતિ થીમમાં પ્રથમ સ્થાન પીએસ શિગાળપાડા ક્લસ્ટર દપાડા ગુજરાતી માધ્યમે અને બીજું સ્થાન સીપીએસ વસોનાએ મેળવ્યું હતું. નિપુણ ભારત થીમમાં પ્રથમ સ્થાન સીપીએસ ફલાંડી ગુજરાતી માધ્યમે અને દ્વિતીય સ્થાન પીએસ ખોરીપાડા રાંધાએ મેળવ્યું હતું. પર્યાવરણ સુરક્ષા થીમમાં પ્રથમ સ્થાન સીપીએસ સેલવાસ અંગ્રેજી માધ્યમે અને બીજું સ્થાન પૃથ્વીરાજ ચૌહાણ અંગ્રેજી માધ્યમે મેળવ્યું હતું. વિજેતા ટીમને ટ્રોફી અને પ્રમાણપત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન સમગ્ર શિક્ષા દ્વારા રંગોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે ડિપાર્ટમેન્ટ દ્વારા કલા ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. એની પૂર્વ તૈયારીના ભાગરૂપે સમગ્ર દાદરા નગર હવેલીની જે પ્રાથમિક શાળાઓ છે એમાંથી રંગોત્સવમાં ભાગ લેવા માટે વિવિધ ઝોન વાઇઝ બાળકો આવે છે અને બાળકો ખૂબ ઉત્સાહપૂર્વક આ પ્રતિયોગિતામાં ભાગ લે છે.
हम इस रंगोत्सव में सर और टीचर के वजह से ही हम लोग पार्टिसिपेट ले पाए और फर्स्ट प्राइज़ जीत पाए। हम लोग बहुत खुश हैं कि हमने इस ड्रामे में पार्टिसिपेंट लिया और यहाँ पे हम विन हुए। हम विनर है, मतलब हम फर्स्ट आए। हमें बहुत है, मतलब हम यहाँ पे, हाँ, जब हम यहाँ पे आए हमें बहुत खुशी हुई कि हम यहाँ आए।
કાર્યક્રમના અંતે પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી જયેશ ભંડારીએ જણાવ્યું હતું કે ગ્રામ્ય શાળાઓના બાળકોએ પણ તેમની પ્રતિભા અદ્ભુત રીતે પ્રદર્શિત કરી હતી અને તમામ શિક્ષકોને શાળા કક્ષાએ તમામ વિદ્યાર્થીઓને તેમની પ્રતિભા દર્શાવવાની તક આપવા અનુરોધ કર્યો હતો. આ રંગોત્સવ કાર્યક્રમનું આયોજન શિક્ષણ સચિવ અરુણ ટી અને શિક્ષણ નિયામક જતીન ગોયલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.